સંખેડા તાલુકાના કાવીઠા ગામની સીમમાં તાજેતરમાં જ રિપેર કરાયેલ નર્મદાની માઇનોર કેનાલના પથ્થર પિચિંગમાં ગાબડા પડ્યા. ગાબડા પડવાને કારણે આ કામગીરી હલકી કક્ષાની થઈ હોવાનો ખેડૂતોનો આક્ષેપ. સંખેડા તાલુકાના કાવીઠા ગામની સીમમાં આવેલી નર્મદાની માઇનોર કેનાલમાં લગભગ છેલ્લા કેટલાક વર્ષોથી અવારનવાર ગાબડું પડવાની ઘટના બને છે, જેને કારણે ખેડૂતોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. હાલમાં અહીંયા પથ્થર પિચિંગ કરી સમારકામ કરાયું છે, પરંતુ આ પથ્થર પિચિંગની કામગીરી અત્યંત હલકી અને નબળી કક્ષાની હોવાનો ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે. જે સિમેન્ટ રેતીનો માલ છે તે હાથથી ઉખડી જાય છે, ક્યાંક ગાબડા છે, ક્યાંક તિરાડો પડેલી છે, જેને કારણે ખેડૂતોને આ કામગીરી નબળી કક્ષાની થઈ હોવાનો આક્ષેપ કરી રહ્યા છે. આ અંગે આ વિસ્તારના આગેવાન ખેડૂત વિપુલભાઈ પટેલે જણાવ્યું હતું કે